ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન મંજૂર કરવામાં આવ્યા છે અને જે શરતો સાથે તેમના જામીન મંજૂર કરવામાં આવ્યા છે તેમાંની એક મુખ્ય શરત કે જેની વાત કરવામાં આવે તો ચૈતર વસાવા પોતાના મત વિસ્તારમાં હાલ એન્ટ્રી નહીં લઈ શકે, એટલે કે જે ડેડિયાપાડા છે ત્યાં એન્ટ્રી નહીં લઈ શકે. હવે આને લઈ થોડીક અસમંજસતા છે કે શું ચૈતર વસાવા સાગબારા જઈ શકશે કે કેમ, કે પછી તેમને મોવી અથવા રાજપીપળા આ બેન બંને જગ્યાઓમાંથી કોઈ એક ખાતે રહેવું પડશે. ડેડિયાપાડામાં તો તે હાજરી નથી જ આપી શકવાના, તે વાતમાં કોઈ બેમત છે નહીં, પરંતુ હા, ચૈતર વસાવા મોવી ખાતે પણ રોકાઈ શકે છે. મોવીથી રાજપીપળા વીસ કિલોમીટર અને મોવીથી ડેડિયાપાડા પણ વીસ કિલોમીટર. અથવા ચૈતર વસાવા જો તેમને માત્ર ને માત્ર ડેડિયાપાડા તાલુકામાં એન્ટ્રી નથી આપવામાં આવી તો તે સાગબારાની અંદર પણ રોકાઈ શકે છે, કારણ કે સાગબારા મત વિસ્તારમાં તો આવે છે પરંતુ તે તાલુકો અલગ છે. ડેડિયાપાડા અને સાગબારા બંને અલગ અલગ તાલુકાઓ છે પરંતુ મત વિસ્તાર એક જ છે. જો જામીનની શરતોમાં એવું લખવામાં આવ્યું છે કે ચૈતર વસાવા પોતાના મત ક્ષેત્રમાં હાજરી નહીં આપી શકે તો ચૈતર વસાવા સાગબારામાં પણ હાજરી નથી આપી શકવાના, એ વાત ક્લિયર કરી લો. અને બીજી એક વાત જો તમને ક્લિયર કરવા માટે કહી દઉં તો ચૈતર વસાવા મોવી ખાતે રોકાય તો તે ડેડિયાપાડાની સરહદ તેમાં નથી લાગતી, તે ભરૂચની અંદર આવે છે, ઝઘડિયા વિધાનસભા લાગે છે, ભરૂચ ભરૂચ લોકસભા લાગે છે. એટલે ડેડિયાપાડા મત વિસ્તાર મોવી ખાતે જો ચૈતર વસાવા રોકાય તો ડેડિયાપાડા મત વિસ્તાર નથી લાગતો, તો કદાચ એ મોવીમાં પણ રોકાઈ શકે. અને જો તેમને માત્ર ને માત્ર ડેડિયાપાડા તાલુકામાં જ આવવાની મનાઈ ફરવામાં ફરમાવવામાં આવી હોય તો તે સાગબારામાં પણ રોકાઈ શકે છે. સાથે સાથે સમાચાર એવા પણ મળી રહ્યા છે કે આવતીકાલે ચૈતર વસાવા જેલમાંથી બહાર આવશે અને તે બાદના જે અન્ય કાર્યક્રમો છે તેને ચૈતર વસાવા તેની અંદર હાજરી આપશે, પરંતુ જે જામીનની તેમની શરતો મૂકવામાં આવી છે તેને આધીન રહીને. ભલે ભલે અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. Thank you so much.